રાહ જોઈને બેઠા છે દેશવાસીઓ કે ક્યારે રામલલ્લા બિરાજમાન થાય અને રામના જીવન કવન વિશેથી પણ ઘણી બધી શીખો મળતી હોય છે. આજે આપણે વાત કરીશું ભગવાન રામ વિશે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાગવતાચાર્ય, આપણી સાથે જોડાયા છે પંકજભાઈ વ્યાસ. પંકજભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
પંકજભાઈ, ભગવાન શ્રી રામનું જીવન કવન આપણને ઘણી બધું શીખવી જાય છે. રામના જીવનમાં વચનને ખાતર ચૌદ વર્ષના જ્યારે વનવાસ એમણે ભોગવ્યો હતો, અત્યારે પણ આપણને ક્યાંક ને ક્યાંક એ વસ્તુ દિલને સ્પર્શી જાય છે, હૃદયને સ્પર્શી જાય છે કે અયોધ્યામાં ઘણું બધું થયું અને અંતે જ્યારે Ram Mandir બનવાની પરવાનગી મળી અને હવે આટલા વર્ષો બાદ રામલલ્લા બિરાજમાન થશે.
જી.
આપ શું કહેશો આખી ઘટનાને લઈને, સાથે જ આ શીખને લઈને?
રામ ચંદ્ર ભગવાન કી જય. સૌને જય સિયારામ. રામના વિષય વિષયમાં રામ કવન, રામનું જીવન એક શું કહેવાય, નવ દિવસ સુધી વ્યાસપીઠ ઉપરથી ગાઈએ છતાં પણ એ ગુણને પૂર્ણ રૂપે ગાઈ નથી શકાતા. પણ તમે કહ્યું તેમ વનવાસ થયો એટલે રામ એક ત્યાગની મૂર્તિ છે.
હમ
પરમાત્મા પરિબ્રહ્મ સાક્ષાત ભગવાન આ સંસારમાં મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા અને પિતાજીના એક વચનને ખાતર રાજ્ય ગાદી તો છોડી, અયોધ્યાની ચક્રવર્તી સમ્રાટના પદને તો એક સેકન્ડમાં એ જ વખતે છોડી દીધું, પણ માનું વચન હતું કે ચૌદ વર્ષ સુધી ભગવાન એટલે કે રામ વનમાં જાય અને એ પણ પાછા તાપસ બેસ વિશેષ ઉદાસી ચારી દર દસ બરસ રામ બનવાસી, ચૌદા વર્ષ કા વનવાસ ઓર અને પાછો વલ્કલ વેશ ધારણ કરીને, રાજાનો વેશ કે કોઈ બીજો વેશ ધારણ નહીં કરવાનો, ખાલી એક જ અંગો પર અંગવસ્ત્ર ધારણ કરી અને વનમાં વિચરવાનું, કોઈ શહેરમાં, નગરમાં, કોઈ રાજમહેલમાં ક્યાંય જવાનું નહીં. એવો કઠિન વનવાસ, તપ એ ભગવાને પોતે આચરીને મને તમને આચરવા માટે બતાવ્યું છે કે માતા પિતા માટે કદાચ ચૌદ વર્ષ શું પણ જીવનભર બહાર જવું પડતું હોય તો પણ એક સંતાનની ફરજ છે.
તપ,
એ ભગવાન રામે મને તમને જીવી બતાવ્યું છે. અને એ રામનો આપણા ભારત વર્ષમાં જ્યારે આ ચારસો ને છન્નું એટલે કે પાંચસો વર્ષ પુરાનો એક મોટો વનવાસ થયો છે અને એને કારણે આજે ઘટ ઘટમાં, ઘર ઘરમાં જાણે આજ મારા હૃદયમાં ભગવાન રામ આવવાનો છે, પ્રતિષ્ઠા થઈ રહી છે.
જી,
અને પ્રતિષ્ઠા એ બહુ ઊંચો શબ્દ છે.
હમ
પ્રતિષ્ઠા શબ્દને હું થોડોક સમજાવું, થોડોક સમય લઉં છું. પ્રતિષ્ઠા એટલે શું? પ્રતિષ્ઠા એટલે પરમાત્માની ઇજ્જતને હૃદયમાં પોષવી, પરમાત્માની ઇજ્જતને વધારવી, પરમાત્માના ગુણગાનને લોકો સુધી પહોંચાડવા, અથવા તો પરમાત્માનું, ભગવાનનું જે જીવન છે એ જીવનને, જીવન કવનને લોક હૃદય સુધી બેઠું આ પહોંચાડવું, એનું નામ છે પ્રતિષ્ઠા.
પહોંચાડવું,
પદ, પદ અને પ્રતિષ્ઠા એટલે ઇજ્જતને પ્રસ્થાપિત કરવી.
અત્યારે આપણે સામાન્ય લોકો એવું સમજી બેઠા કે મહારાજ લોકો મંત્રો ઉચ્ચાર કરશે અને મૂર્તિમાં પ્રાણ પૂરી દેશે અને પછી આરતી ઉતારશે, એ તો એક પ્રતિકાત્મક છે.
જી,
પણ વાસ્તવિકમાં પરબ્રહ્મ પરમાત્મા જે ભીતર બેઠો છે, હૃદયમાં બેઠો છે, ઈ રામ છે.
હૃદયમાં બિરાજમાન છે,
અને એની આજે એકસો ને ચાલીસ કરોડ ભારતવાસીઓ હૃદયમાં પ્રતિષ્ઠા કરી રહ્યા છે અને વિશ્વ આખામાં રહેલા જેટલા પણ સનાતન ધર્મીઓ છે એના હૃદયમાં ઉમળકો છે. બાવીસ તારીખની બધા રાહ જોઈ રહ્યા છે અને એ પ્રતિષ્ઠા એટલી ધામધૂમથી અત્યારથી એનો નજારો જે આપણે જોઈ રહ્યા છીએ અને લોકોએ જે અઢળક યોગદાનો આપ્યા છે, આ ખરેખર મારા જીવનમાં તો આવું મેં ક્યારે જોયું, સાંભળ્યું કે વાંચવા પણ નથી મળ્યું, જે આપણને અત્યારે નજરે જોઈ રહ્યા છીએ.
જે આપણને સૌને અનુભવવા મળે છે.
અને ઘણી વખત હું કથાઓમાં કહેતો હોઉં છું કે આ માનવ જીવન મને તમને મળ્યું, પણ એમ નહીં સમજતા કે આ પહેલી વખત આપણે જન્મ્યા છીએ. આપણે હજારો, લાખો, કરોડો વખત જન્મી ચૂક્યા છીએ, જીવી ચૂક્યા છીએ અને મરી ચૂક્યા છીએ.
બરાબર જી,
જન્મવું, જીવવું અને મરવું એનું નામ છે સંસાર. તો હા, રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય.
એટલે જ કહેવાય છે ને, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ના જાય.
તો એ જન્મ જ
અને અમે ફરીથી દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ઘણા બધા દ્રશ્યો એવા આવી રહ્યા છે કે એના ઉપરથી એવું લાગે કે ખરેખર ન માત્ર અયોધ્યા પરંતુ આખો દેશ રામમય બની ચૂક્યો છે.
જી જી
અમે આપને વેજલપુરના દ્રશ્યો બતાવી રહ્યા છે.
જય
વેજલપુરમાં જ્યારે યાત્રા નીકળી રહી છે અને સવાર થયેલા છે, તમામ નેતાઓ પણ અત્યારે રામમય બની ચૂક્યા છે.
હા હા
રામનો ધ્વજ લહેરાઈ રહ્યો છે, કોઈ પાર્ટીનો અથવા બીજો કોઈ નહીં પણ ભગવાન રામનો.
વાહ.
અને કહેવાય રહ્યું છે કે જે રામ રાજ્યની સ્થાપના એ સમયે થઈ હતી અને અત્યારે બધા ઈચ્છી રહ્યા છે કે આ જ રીતે રામ રાજ્યની સ્થાપના થાય. અને એ સમયે લોકો જ્યારે રામને વધાવી રહ્યા હતા, ભગવાન રામને, અત્યારે આપણે દ્રશ્યોમાં જોઈએ છીએ ને તો એ મને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ઘરની અગાશી ઉપર અથવા તો બાલ્કનીમાંથી લોકો અત્યારે ભગવાન રામની જે જાણે શોભાયાત્રા અથવા તો લોકો જ્યાં નીકળી રહ્યા છે એને વધાવવા માટે પૂરા થનગની રહ્યા છે. આપનું શું માનવું છે અત્યારે કે એ સમયે અયોધ્યા પણ અત્યારે આખો દેશ એવું લાગે કે સાક્ષાત ભગવાન રામ ખરેખર બિરાજમાન થઈ રહ્યા છે,
મને અત્યારે આ જ વાતની મને પ્રતીતિ થાય છે, એવું હું તો મહેસૂસ કરી રહ્યો છું ટીવીના પડદા ઉપર જોઈને કે આ અયોધ્યાની ગલીમાં આપણે ઊભા છીએ અને ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને સીતાજીને લઈને મારો રામ આવી રહ્યો છે. અને અયોધ્યાના લોકો જે આતુરતાથી ચૌદ ચૌદ વર્ષની ઇંતજારી હતી અયોધ્યાના લોકોની, એ આજે આખા ભારત વર્ષની ગલી ગલીમાં એ ઇંતજારી દેખાઈ રહી છે. બસ આ જ પ્રતીતિ છે, આજ મારો પ્રભુ પધારી રહ્યો છે. અને એ એને હૃદયના ઉમળકાથી સ્વૈચ્છિક આમાં આ ભાવ છે ને એ અંતરથી પ્રગટે, એ કાંઈ કોઈને આપ્યો અપાતો નથી, પીવડાવ્યો પવાતો નથી. આ તો ભગવાનની જેના ઉપર કૃપા હોય, જેના પર રામની કૃપા હોય. અને રામ કેવલ પ્રેમ પિયારો આ સંસારમાં છે. રામ રામને જાણવો હોય તો જાણી લેવું જો જાને નિહારો. તુલસીદાસજીએ એક જ ચોપાઈમાં કહી દીધું કે રામ હી કેવલ પ્રેમ પિયારા. અને એ વસ્તુ અહીં અત્યારે પ્રતિ પ્રદર્શિત થઈ રહી છે નરી આંખે.
પ્રદર્શિત થાય છે, દ્રશ્યમાન થાય છે, આપણને સૌને થઈ રહી છે.
નરી આંખે જો એને એક વાત મારે બેન તમને ખાસ કરવી છે. હું કહેતો તો એ કે કરોડો જન્મથી આપણે જન્મી ચૂક્યા છીએ. આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી આપણે જન્મ્યા છીએ. રામ ત્રેતામાં આવ્યા હતા ત્યારે આપણે હતા, પણ ક્યાંક કીડો મકોડા થઈને ક્યાંક ઉકરડામાં પડ્યા હશું. પણ આજ આપણે બધા મનુષ્ય બની અને સાક્ષાત ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ, એટલે આપણે પાછા ત્રેતા યુગમાં જઈ રહ્યા છીએ અને રામ યુગ શરૂ થઈ રહ્યો. બાવીસ તારીખે બપોરે બાર ને પાંચ મિનિટે રામ રાજ્ય સ્થાપિત થવાનું છે.
ચોક્કસ. અને અયોધ્યાથી એબીપી અસ્મિતાની ટીમ પણ સતત આપણને દર્શાવી રહી છે કે ત્યાં અયોધ્યામાં અત્યારે શું ચાલી રહ્યું છે, કેવી તૈયારીઓ અને લોકો કેટલા ત્યાં દ્રશ્યમાન થઈ રહ્યા છે અને ભગવાન રામ જાણે અત્યારે કણ કણમાં ત્યાં વસી ચૂક્યા છે એવી પ્રતીતિ આપણને સૌને થઈ રહી છે.